ધ્યાનમાં પ્રવેશવાનો સૌથી સરળ રસ્તો શ્વાસ છે. તે શ્વાસો જે આપણા આખા ભૌતિક શરીરને જીવંત અને કાર્યરત રાખે છે. શ્વાસ વિના આપણા ભૌતિક શરીરમાં સહેજ પણ હલનચલન નહીં થાય અને આપણું ભૌતિક શરીર આપણા શ્વાસ મુજબ પ્રતિક્રિયા આપે છે. ઘણા લોકો શ્વાસ વિશે ઘણી વાતો કરે છે, પરંતુ ખૂબ ઓછા લોકો શ્વાસ લેવાની ગતિ અને દરેક શ્વાસની આપણા ભૌતિક શરીર પર થતી અસર સમજાવી શકે છે. મિત્રો, કોઈ પણ વ્યક્તિ, પછી ભલે ગમે તે સામાન્ય હોય કે ઋષિ, શ્વાસ લીધા વિના જીવી શકવું અશક્ય છે અને તેના જીવનમાં પ્રગતિ પણ તેના શ્વાસનું પરિણામ છે. જ્યારે તમે ધ્યાન કરવા બેસો છો ત્યારે જ્યાં સુધી તમારા શ્વાસ સ્થિર ન થાય ત્યાં સુધી તમે ધ્યાનમાં પ્રવેશી શકશો નહીં. તેથી તમારા શ્વાસને સ્થિર રાખવા ખૂબ જ મહત્વપૂર્ણ છે. કોઈ પણ સાધક જ્યાં સુધી તેના જીવનનો પાયો મજબૂત ન કરે ત્યાં સુધી ધ્યાનમાં પ્રવેશી શકશે નહીં. જીવનનો પાયો મજબૂત કરવાનો એક જ રસ્તો છે અને તે રસ્તો છે આપણો શ્વાસ, જેને આધ્યાત્મિક પ્રાણ કહેવામાં આવે છે. વિજ્ઞાન કહે છે કે શ્વાસ વ્યક્તિ માટે એટલો મહત્વપૂર્ણ છે કે આ શ્વાસો દ્વારા જ વ્યક્તિને જીવન મળે છે અને આ શ્વાસોને કારણે જ તે જીવનમાંથી દૂર પણ થઈ જાય છે. વિજ્ઞાન કહે છે જ્યાં સુધી વ્યક્તિનો શ્વાસ લે છે ત્યાં સુધી તે જીવંત છે અને પછી તે મૃત્યુ પામે છે. પરંતુ આધ્યાત્મિકતા કહે છે કે જ્યાં સુધી આ શ્વાસ વ્યક્તિની અંદર ચાલુ રહે છે ત્યાં સુધી તે ભૌતિક શરીરમાં જીવંત રહે છે. તે પછી જ્યારે વ્યક્તિની અંદર જીવનનો શ્વાસ બંધ થઈ જાય છે ત્યારે વ્યક્તિ સૂક્ષ્મ રૂપમાં જીવંત બને છે. આનો અર્થ એ છે કે વ્યક્તિ ક્યારેય મૃત્યુ પામતી નથી, ફક્ત તેનું વાસ્તવિક સ્વરૂપ બદલાય છે. ઉર્જા ક્યારેય નાશ પામી શકતી નથી. ઉર્જા ફક્ત એક સ્વરૂપથી બીજા સ્વરૂપમાં પરિવર્તિત થઈ શકે છે અને આપણો આત્મા આ ઉર્જા છે. મેં ઘણા લોકોના વિડીયો જોયા છે જે કહે છે કે જો તમે તમારા શ્વાસનું મહત્ત્વ સમજો છો તો તમે તરત જ સમાધિનો અનુભવ કરી શકો છો. જો કે યમ અને નિયમ વિના વ્યક્તિ સમાધિ સુધી પહોંચી શકતો નથી. ધ્યાન કરનાર વ્યક્તિ માટે યમ અને નિયમનું પાલન કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. ફક્ત યમ અને નિયમનું પાલન કરીને જ તમે ધ્યાનના ઊંડાણમાં પ્રવેશી શકો છો. સમાધિ ફક્ત શ્વાસ લેવાથી ક્યારેય થશે નહીં. જો કોઈ કહે છે કે તમે તમારા શ્વાસને આ રીતે બદલીને ધ્યાન સમાધિમાં પ્રવેશી શકો છો, તો તે ફક્ત તમને મૂર્ખ બનાવી રહ્યા છે, કારણ કે તમારા શ્વાસની સાથે તમારી માનસિક સ્થિતિ પણ સ્થિર હોવી જોઈએ. જો કોઈ વ્યક્તિની માનસિક સ્થિતિ નબળી હોય તો તે તેનો શ્વાસ સ્થિર હોવો જોઈએ. વાસનાથી ભરેલા વ્યક્તિને શ્વાસ ક્યારેય સ્થિર રહી શકતો નથી અને ન તો તેની અંદરથી સ્ત્રીઓ પ્રત્યેનું આકર્ષણ દૂર થાય છે.
પરંતુ જો કોઈ વ્યક્તિ યમ નિયમનું પાલન કરે છે તો તેની વાસનાઓ પણ ઓછી થઈ જાય છે અને જ્યારે વ્યક્તિની વાસનાઓ ઓછી થવા લાગે ત્યારે તેની આધ્યાત્મિકતા અંદરથી વિકસે છે અને આધ્યાત્મિકતાનો આ વિકાસ મનની સ્થિતિને બદલી નાખે છે. જ્યારે તમારા મનની સ્થિતિ સારી હોય ત્યારે જ તમે ધ્યાનમાં બેસી શકો છો, નહીં તો તમે ગમે તેટલા પ્રયાસ કરો તમે ધ્યાનની સ્થિતિમાં બેસી શકતા નથી. જો તમે ઈચ્છો તો તમે તેનો પ્રયાસ કરી શકો છો અને પછી તમારી સ્થિતિ મુજબ નીચે કમેન્ટમાં લખી શકો છો. મિત્રો, એ વાત બિલકુલ સાચી છે કે આપણું ભૌતિક શરીર આપણા શ્વાસોશ્વાસ મુજબ પ્રતિક્રિયા આપે છે, કારણ કે આ ભૌતિક શરીરનો આધાર આપણો શ્વાસ છે, જેને આપણે પ્રાણ કહીએ છીએ. જો તમે તમારી આસપાસ જોશો, જે વ્યક્તિ ધ્યાન નથી કરતો તેની શ્વાસ લેવાની ગતિ ઝડપી હોય છે, પરંતુ જે વ્યક્તિ ધ્યાન અને પ્રાણાયામ કરે છે તેની શ્વાસ લેવાની ગતિ ધીમી હોય છે. તમારા શ્વાસ લેવાની ગતિ જેટલી ધીમી હશે, તમારી અંદર આધ્યાત્મિકતાના વિકાસની સાથે તમારી ઉંમર પણ એટલી જ અટકશે, કારણ કે આપણે જેટલા વધુ શ્વાસ લઈશું તેટલી જ આપણી ઉંમર ઓછી થશે. કારણ કે આ નશ્વર દુનિયામાં જે કોઈ જન્મ્યું છે તે દિવસો, મહિનાઓ કે વર્ષો માટે આવ્યું નથી, બલકે કુદરતે તેમને ગણતરી કરીને શ્વાસ આપ્યા છે. અને જો આપણે આ ગણતરી કરેલા શ્વાસોને આપણા મનમાં નહીં રાખીએ, તો જો આપણે આ આ રીતે આપણા શ્વાસ બગાડીએ તો આપણે ઘણા વર્ષો સુધી કેવી રીતે ટકી શકીશું? મિત્રો, આ શ્વાસ આપણા ભૌતિક શરીર અને આપણા આત્મા વચ્ચેની કડી તરીકે કામ કરે છે અને આ કડીને લાંબા સમય સુધી જાળવી રાખવા માટે આપણે આપણા શ્વાસની ગતિમાં સુધારો કરવો પડશે. દરેક પરિસ્થિતિમાં આપણા શ્વાસની ગતિ અલગ હોય છે, તે બદલાય છે. આપણે આ ગતિને સ્થિર કરવી પડશે. ધ્યાનમાં પ્રવેશવાની ઘણી રીતો છે, પરંતુ શ્વાસ દ્વારા ધ્યાનમાં પ્રવેશવું એ સૌથી સરળ પદ્ધતિ છે. આ પદ્ધતિ તેમના માટે સરળ છે જેઓ ધ્યાન કરી શકે છે, જેઓ તેમના શ્વાસ પર ધ્યાન કેન્દ્રિત કરી શકે છે, જેઓ તેમની નાભી પર ધ્યાન કેન્દ્રિત કરી શકે છે, જેઓ તેમના આખા શરીર પર ધ્યાન કેન્દ્રિત કરી શકે છે. જો તમે આ ન કરી શકો તો આ વિડીયો ન સાંભળો. શ્વાસ દ્વારા સમાધિ સુધી પહોંચવા માટે ત્રણ પગલાં છે. પ્રથમ તબક્કામાં તમારે દસ મિનિટ માટે ધ્યાન કરવું પડશે અને આ ધ્યાન તમારા શ્વાસ પર કરવું પડશે. દસ મિનિટમાં તમારે ઓછામાં ઓછા સિત્તેરથી એંસી શ્વાસ લેવા પડશે. જો તમે દસ મિનિટમાં એંસીથી વધુ શ્વાસ લઈ રહ્યા છો તો તેનો અર્થ એ છે કે તમે યોગ્ય રીતે ધ્યાન કરી શકતા નથી. શરૂઆતમાં તે થોડું મુશ્કેલ હોઈ શકે છે. પ્રથમ તબક્કામાં તમારે તમારા શ્વાસ પર એવી રીતે ધ્યાન કેન્દ્રિત કરવું પડશે કે તમે તમારા શ્વાસને શક્ય તેટલા લાંબા સમય સુધી રોકી રાખો. જ્યારે તમને લાગે કે તમારે શ્વાસ તમારા છોડવા જોઈએ ત્યારે તમે શ્વાસ છોડશો. શ્વાસ લેવાની આ એક પેટર્ન પૂર્ણ કરવા માટે તમને દસથી બાર સેકન્ડનો સમય લાગશે.
આ મુજબ તમે એક મિનિટમાં વધુમાં વધુ સાતથી આઠ શ્વાસ લઈ શકશો. જ્યારે તમે આ કરશો ત્યારે તમારા મનમાં ઘણા વિચારો આવશે. આ વિચારો તમને તમારી એકાગ્રતાથી વિચલિત કરશે. તે તમને ઝડપથી શ્વાસ લેવા માટે પ્રોત્સાહિત કરશે અને તમારા પર દબાણ લાવશે. પરંતુ તમારે આ બિલકુલ ન કરવું જોઈએ. તમારે ફક્ત તમારા શ્વાસ પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. તમે શ્વાસ લઈ રહ્યા છો અને બહાર કાઢી રહ્યા છો. જો તમે ફક્ત આ પર ધ્યાન કેન્દ્રિત કરશો તો તમારું મન બધી વિક્ષેપોથી મુક્ત રહેશે. તમારા મનમાં ચાલી રહેલા વિચારો ઊંડા નહીં થઈ શકે અને થોડા દિવસોની પ્રેક્ટિસથી તમે તમારા મનમાં ચાલી રહેલા વિચારો અને કલ્પનાઓથી દૂર થઈ જશો. બીજા તબક્કામાં તમારે પંદર મિનિટ ધ્યાન કરવું પડશે અને હવે તમારે તમારા શ્વાસ પર તમારી નાભી સુધી ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. એટલે કે જ્યારે તમે શ્વાસ લઈ રહ્યા છો ત્યારે આ શ્વાસ તમારી નાભી સુધી પહોંચવો જોઈએ અને તમારું પેટ વિસ્તૃત અને સંકોચાયેલું હોવું જોઈએ. તમારે પંદર મિનિટ માટે આ પ્રેક્ટિસ કરવી પડશે અને પંદર મિનિટમાં તમારે ફક્ત એકસો દસથી એકસો પંદર શ્વાસ લેવા જોઈએ. જો તમે પંદર મિનિટમાં વધારે શ્વાસ લેશો તો એનો અર્થ છે કે તમારું ધ્યાન કામ કરી રહ્યું નથી. તમારે બને તેટલા ઓછા શ્વાસ લેવાના છે. આ કરવા માટે તમારે સુખાસનમાં બેસવું પડશે. તમારી આંખો બંધ કરવી પડશે અને શ્વાસ લેવો પડશે અને તમારે આ શ્વાસને તમારી નાભી સુધી અનુભવવો પડશે. તમે ઊંડો શ્વાસ એવી રીતે લેશો કે આ શ્વાસ તમારા પેટમાં એકઠો થઈ જાય અને તમને લાગે કે આ શ્વાસ તમારી નાભી સુધી પહોંચી રહ્યો છે. શ્વાસ લેતી વખતે તમારું પેટ ફૂલેલું હોવું જોઈએ અને જ્યારે તમને લાગે કે તમારે શ્વાસ છોડવો જોઈએ ત્યારે શ્વાસ બહાર કાઢો. આ રીતે તમારે ફક્ત એકસો દસથી એકસો વીસ શ્વાસ લેવા જોઈએ. જ્યારે તમે આ પંદર મિનિટ માટે કરશો ત્યારે તમે જોશો કે તમારું મન શાંત થઈ ગયું છે. એવી પરિસ્થિતિ આવી છે કે તમને બહારની દુનિયાની ચિંતા નથી. તમારે બહાર શું થઈ રહ્યું છે તેની ચિંતા કરવી પણ ન જોઈએ. તમારે ફક્ત તમારી નાભી સુધી જતા શ્વાસ પર ધ્યાન કેન્દ્રિત કરવાનું રહેશે. થોડા સમય પછી તમને એવું લાગશે કે તમે દૂર બેઠા છો અને જોઈ રહ્યા છો કે તમારું પેટ વિસ્તરી રહ્યું છે અને સંકોચાઈ રહ્યું છે. તે સંકોચાઈ રહ્યું છે અને તમે તમારી નાભી સુધી શ્વાસ લઈ રહ્યા છો. થોડા દિવસો સુધી આનો અભ્યાસ કરવાથી તમે જોશો કે તમારા શ્વાસ આ રીતે થઈ ગયા છે. જ્યારે પણ તમે શ્વાસ લો છો ત્યારે તમારા શ્વાસ લાંબા થઈ ગયા છે. આનો અર્થ એ છે કે તમે બીજા તબક્કાને પાર કરી ગયા છો. ત્રીજા તબક્કામાં તમે તમારા આખા શરીરમાં તમારા શ્વાસને અનુભવી શકશો. આ સ્થિતિ ધ્યાનની સ્થિતિ હશે, જેમાં તમે તમારા આખા શરીરથી વાકેફ રહેશો.
આ જાગૃતિ ત્યાં સુધી રહેશે જ્યાં સુધી તમે તમારા શ્વાસ પર ધ્યાન કેન્દ્રિત કરશો. તમારું ધ્યાન તમારા શ્વાસ પરથી હટતાની સાથે જ તમે એવી સ્થિતિમાં પહોંચો છો જ્યાં સુધી પહોંચવા માટે દરેક વ્યક્તિ દોડી રહી છે. દરેક સાધક તે સ્થિતિ સુધી પહોંચવા માંગે છે પણ પહોંચી શકતો નથી. આ તબક્કામાં તમે વીસ મિનિટ માટે ધ્યાન કરશો અને આ વીસ મિનિટમાં તમારે લગભગ એકસો પચાસ વખત શ્વાસ લેવો જોઈએ. જો તમારા આ શ્વાસ આ કરતાં વધી જાય તો તેનો અર્થ એ છે કે તમારે વધારે અભ્યાસની જરૂર છે. જ્યારે તમે આનો અભ્યાસ કરો છો ત્યારે તમે તમારી જાતને એવી સ્થિતિમાં જોશો જ્યાં તમે તમારા શરીર સાથેનો સંપર્ક ગુમાવી દીધો છે. તમે દૂર બેઠા છો, તમારા શરીરને જોઈ રહ્યા છો અને જોશો કે ત્યાં શ્વાસનો શરીરનો શ્વાસ ચાલી રહ્યો છે. તે ત્યાં છે અને જઈ રહ્યું છે, પણ તમે મુક્ત છો. તમારા શરીરમાં કોઈ દુખાવો નથી કે કોઈ બંધન નથી જે તમને તેની સાથે બાંધી રાખે છે. પરંતુ આ સ્થિતિમાં અભ્યાસ કરતી વખતે તમારે ધ્યાન રાખવું પડશે કે તમારી કમર એકદમ સીધી હોય, કમરમાં કોઈ પટ્ટી ન હોવી જોઈએ, કારણ કે જ્યારે તમે ધ્યાનની સ્થિતિમાં હોવ ત્યારે તમારા મૂળાધાર ચક્રમાં રહેલી જીવન શક્તિ, જે તમને સમાધિનો અનુભવ કરાવશે, ઉપર તરફ જવા માટે તૈયાર થઈ જાય છે. અને જ્યારે આ ઉર્જા ગતિમાં હોય છે ત્યારે તે તમારી કરોડરજ્જુની મદદથી તેમાં ભરેલા પ્રવાહીને ઉપર તરફ દબાણ કરીને આગળ વધે છે, જેમાં તમારી સુષુમ્ના નાડી હાજર છે. આ ઉર્જા તમારા મૂળાધાર ચક્રમાંથી ઉપર ઉઠવા માટે તૈયાર થાય છે અને તમારા સ્વાધિષ્ઠાન ચક્ર અને મણિપુર ચક્રમાંથી તમારા અનાહત ચક્ર, વિશુદ્ધિ ચક્ર અને પછી તમારા આજ્ઞા ચક્ર સુધી મુસાફરી કરે છે. જો આ સ્થિતિમાં તમારા શરીરમાં કોઈ વળાંક હોય, કંઈક વળેલું હોય, તમારું શરીર વળેલું હોય, તો તમારો પ્રયાગ નિષ્ફળ જઈ શકે છે. તેથી આ સ્થિતિમાં તમારે આ બાબત પર ખાસ ધ્યાન આપવું પડશે. મિત્રો, આ અનુભવ સોમાંથી ફક્ત બે કે ત્રણ સાધકોને જ થઈ શકે છે. તેથી નીચે કમેન્ટમાં કંઈ પણ લખતા પહેલાં તમારા પ્રયત્નો પર ધ્યાન આપો. તમારા પ્રયત્નમાં કોઈ ખામી રહી હશે, તેથી જ તમારી સાથે આવું થઈ રહ્યું છે. પરંતુ જે સાધકોને સારા અનુભવો છે તેમણે સમજવું જોઈએ કે તેઓ ધ્યાનમાં પ્રગતિ કરી રહ્યા છે. અને શ્વાસ પણ ગણવાના એટલા માટે છે કે શરૂઆતમાં આપણા મનમાં અઢળક વિચારો આવે છે. જ્યારે શરૂઆતમાં આપણે ધ્યાનમાં બેસીએ છીએ ત્યારે આપણા મનમાં અઢળક વિચારો આવતા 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 જ રહે છે. તેથી જો તમે શ્વાસને ગણવા પર ધ્યાન કેન્દ્રિત કરો તો એવી જ રીતે ધીમે ધીમે જ્યારે તમે ધ્યાનની અંદર પ્રવીણ બની જશો ત્યારે તમારે શ્વાસ ગણતરી કરવાની જરૂર નહીં પડે અને વિચારો પણ આપમેળે ગાયબ થવા થઈ ગયા હશે. એટલા માટે જ શરૂઆતમાં જ્યારે તમે ધ્યાન કરો ત્યારે તમે તમારા શ્વાસને ગણવા ખૂબ જ જરૂરી છે. પછી તમારે શ્વાસ ગણવા પણ નહીં પડે અને પોતાની મેળે જ આંખો બંધ કરશો એટલે લાંબા શ્વાસોથી ધ્યાન શરૂ થઈ જશે. પરંતુ નિરાશ થવાની જરૂર નથી.
જો ધ્યાન કરતી વખતે તમને પરમ શાંતિનો અનુભવ થાય છે, તો તે શક્ય હોય તો પોતે આવનારા અને જતા શ્વાસોને સાક્ષી ભાવથી જોઈ શકો, તો તેણે સમજવું જોઈએ કે ધ્યાનમાં અમે પ્રગતિ કરી રહ્યા છીએ. ધીમે ધીમે સમાધિની આ સ્થિતિ તેમના જીવનમાં પણ ચોક્કસ આવી જશે. સમાધિની સ્થિતિ સમજવી થોડી મુશ્કેલ છે, કારણ કે દરેક વ્યક્તિ તેનો અનુભવ અલગ અલગ સ્તરે કરે છે. ફક્ત તમે જ કહી શકો છો કે તમે કયા સ્તરે તેનો અનુભવ કર્યો છે. પરંતુ એક વાત હું તમને કહેવા માંગુ છું કે આ પ્રયોગ કરતી વખતે તમે તમારા મન અને શરીરને સ્થિર રાખી શકો છો અને તમારા જીવનને લંબાવી શકો છો. આરામ કરો તેના ઘણા ફાયદા છે જે તમે જાતે અનુભવશો અને નીચે આપેલા ટિપ્પણી વિભાગમાં મને જણાવો કે આ પ્રયોગ કર્યા પછી તમને કેવા અનુભવો થયા છે. અને ધીરજ એક જ ધ્યાનની અંદર જરૂરી છે. ધીરજ, જેટલી ધીરજ રાખશો એટલું જ ધ્યાન વધારે લાંબુ ટકશે. મિત્રો, જો તમે આ વિડીયો સંપૂર્ણપણે જોયો હોય અને તમને આ વિડીયો સમજી ગયા હોય તો તમારા મિત્રો સાથે શેર કરો અને નીચે આપેલા કમેન્ટ વિભાગમાં સૂચનો લખવાનું ભૂલશો નહીં. નવા વિષય સાથે નવા વિડીયોમાં ફરી મળીશું. જય શ્રી કૃષ્ણ. આભાર.